નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અબડાસા પીંગલેશ્વર બીચ વિસ્તારમાંથી છેલ્લા દોઢ માસમાં ચરસના છવ્વીસ પેકેટો મળ્યા. પશ્ચિમ કચ્છના સરહદી અબડાસા તાલુકાના દરિયા કિનારે માદક પદાર્થના પેકેટ મળવાનો સિલસિલો ચાલુ છે. આજે પિંગલેશ્વર બીચ પરથી વધુ એક ચરસનું પેકેટ મળી આવ્યું છે. સામાન્ય રીતે જુલાઈ ઓગસ્ટ માસમાં દરિયાની ઓફ સિઝન દરમિયાન ઊંચી લહેરો સાથે આવા પેકેટ તણાઈ આવે છે. જો કે આ વર્ષે એપ્રિલ માસથી જ આવા પેકેટ મળવાની શરૂઆત થઈ ગઈ છે. નેવી ઇન્ટેલિજન્સ, naliya એસઆઈબી અને જખૌ પોલીસની સંયુક્ત પેટ્રોલિંગ દરમિયાન આ પેકેટ મળી આવ્યા છે. સલામતી દળો અને એજન્સીઓ નિયમિત પેટ્રોલિંગ કરી રહી છે. છેલ્લા દોઢ માસમાં કુલ છવ્વીસ પેકેટ મળી આવ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ છ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.